અમરેલીના ખાંભા શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ખાબક્યો ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને પગલે ખાંભા શહેરના રોડ પર પાણી ફરી વળ્યા છે. ખાંભા ગીરના નાડુણી, તાતણિયા અને ઉમરિયા સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. જાફરાબાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારો પણ વરસાદ ખાબક્યો છે. ખાંભા ગીરના નાનુડી અને તાતણિયા અને ઉમરિયા સહિત ગામોમાં વરસાદ પડી રહ્યો છે. જાફરાબાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે. ખાંભા શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો છે અને ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદને પગલે ખાંભા શહેરના રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. ખાંભા ગીરના નાનુડી અને તાતણિયા, ઉમરિયા સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. જાફરાબાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે.